લોકસભાની ત્રીજા તબક્કા માટે ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. આગામી 7 મેના રોજ રાજ્યમાં મતદાન થવાનું છે અને જેમાં સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિંહોરાના પ્રચાર અર્થે વડાપ્રધાન એક જાહેર સભાને સંબોધન કરવા આવનાર છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લાની 5 બેઠકો અને અમદાવાદ ગ્રામ્યની 2 બેઠકોનો સમાવેશ થાય છે. વિરમગામ અને ધંધુકા વિધાનસભા બેઠક પણ સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં આવે છે. ભાજપ ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકોને અપીલ કરશે. સુરેન્દ્રનગર મૂડી રોડ પર ત્રિમંદિર સામે એક જાહેર સભાને સંબોધન કરશે અને જે માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તારીખ 2ના રોજ બપોરે 12 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહેશે અને સભાને સંબોધન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રીમંડળના સભ્યો, પ્રદેશ પ્રમુખ CR Patil, ભાજપના ઉમેદવાર અને ધારાસભ્યો સહિત આગેવાનો અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં લોકો સભામાં ઉપસ્થિત રહેવાના છે. આ મુદ્દે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણે શું વાત કરી, ચલો સાંભળીએ.
ગુજરાતના પનોતા પુત્ર ને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરેન્દ્રનગર ખાતે 2 તારીખના રોજ જ્યારે પધારવાના છે, ત્યારે જ્યારથી એ જિલ્લામાં ધ્યાનમાં આવ્યું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2 તારીખે સુરેન્દ્રનગર સભા લેવા આવવાના છે, ત્યારે પ્રજામાં અને જનતામાં એટલો ઉત્સાહ છે, ઉત્સાહપૂર્વક વાતાવરણ છે કે મોદી સાહેબ 2 તારીખે આવવાના છે અને મોદી સાહેબને ક્યારે સાંભળવા જઈએ એની થનગનાટથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે લાખોની સંખ્યામાં પ્રજાજનો મોદી સાહેબને સાંભળવા આવવાના છે, એનો લાવો લેવા આવવાના છે, એ પૂરતીની તૈયારી ચાલુ રહી છે. લાખ ઉપરની સંખ્યાથી વધારે જે પ્રમાણે આયોજન અને જે પ્રમાણે ઉત્સાહ છે પ્રજામાં, એ પ્રમાણે લાખોની સંખ્યામાં કદાચ 100% આવી શકે. પીએમ સાહેબ આવે છે, કાર્યકર્તાઓમાં તો 100% ઉત્સાહ હોય જ, પણ પ્રજામાં પણ ઉત્સાહ છે, કારણ કે એમની જે ગરીબલક્ષી યોજના, છેવાડાના માનવી સુધીની યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, કિસાન સન્માન નિધિ હોય અને નર્મદાનું નીર સૌરાષ્ટ્રમાં જો સૌથી વધારે લાભ મળ્યો હોય તો એ સુરેન્દ્રનગર જિલ્લાને મળ્યો છે, જ્યાં એક પાક લેવામાં પણ ચોમાસાની રાહ જોવી પડતી હતી, પણ એના કારણે અત્યારે નર્મદા નીરના કારણે 3 પાક લે ખેડૂતો લે છે. એ ખેડૂતોમાં જે પણ ઉત્સાહ છે કે આ મોદી સાહેબની દેન છે, નર્મદાના પાણી 3 પાક લઈ શકી છે અને ખેડૂતોમાં જે સદ્ધરતા આવી છે એનામાં પણ એક ઉત્સાહ છે.